હેલો, કેમ છો? મજામાં છો ને? હવે યાર, અમદાવાદની ભર બપોરો ને એમાં એટલી ગરમી, ગરમીમાં તમને એમ થાય કે કેફે રેસ્ટોરન્ટમાં ક્યાં કોઈ જવાનું, પણ જો એ ભગત કચોરી હોય દુધેશ્વર રોડવાળી, તો ત્યાં પબ્લિક આવે, ત્યાં પબ્લિકની ભીડ પણ હોય ને. આ જો ગરમા ગરમ કચોરી અહીંયા તળાઈ રહી છે. હા હા, મોંમાં પાણી આવી રહ્યું છે. ગરમી છે છતાં પણ ગરમા ગરમ કચોરી ખાવાનું લોકો નથી ચૂકતા. અને બસ એટલે જ આપણે પબ્લિક, અમદાવાદી ફૂડીઝ કે જે ભગત કચોરીના દીવાના છે, એમની પાસેથી આપણે એમનો ચૂંટણી મિજાજ જાણવાનું છે. આપણે શરૂઆત કરીશું આમનાથી. મસ્ત કચોરી બનાવી રહ્યા છે. સર, આપનું નામ?
સંજયભાઈ.
સંજયભાઈ, કચોરી મસ્ત બને બાકી?
ટોપ બને.
તમે કેટલા ટાઈમથી છો અહીંયા?
હું 8 વર્ષ.
8 વર્ષથી? શું વાત છે. સંજયભાઈ, તમને ખબર છે ને ચૂંટણી આવી રહી છે?
હા,
તમે કેટલા ઉત્સાહિત છો ચૂંટણીને લઈને?
બહુ સારું કહેવાય.
તમે વોટ આપવાના?
મારે તો ભાઈ કઈ છે નહીં, કઈ વોટ આલું, બધું ખોવાઈ ગયું હતું.
લે કેમ? તો પાછું કરાવી લો.
હવે કાં દોડમ દોડી કરીએ, ટાઈમ જ નહીં મળતો. તો અહીંયા સવારે 8 વાગે આવીએ, સાંજે 8 વાગે જઈએ, કાં કરવા આવીએ?
શું વાત છે. તો ચલો, તમે અગર વોટ આપો અથવા તો તમે જોવો છો, તમે કોને વોટ, મતલબ કોને તરફ તમારો સપોર્ટ રહે?
અમે તો ભાજપને હાલતા હતા,
કેમ ભાજપને?
તો બીજા કોણ હાલીએ? તો
એમ કે બીજા કોને? કેમ તમને ભાજપ લાગે છે, બોલો?
ભાજપને જ અમે તો વર્ષોથી વોટ હાલીએ, બીજા કોઈને નહીં.
એટલે એવું શું છે એમાં?
હવે તો ભગવાન જાણે. હવે
તમને કેમ ગમે છે?
બસ અમને એ જ ગમે પહેલથી.
મોદીજી ગમે?
આવું
કેમ ગમે?
સારા માણસ આવે, કામ કરે સારું,
શું કામ ગમ્યા તમને?
બધું કરે છે, કાં નહીં કરતા?
વિકાસ કેટલો જો?
જોવો ને, વિકાસ કરે જ છે ને. રોડ બોર્ડ બધા સુધારે. આ કરે 2 કલાકના, તમે 2 કલાકમાં પહોંચતા તો 1 કલાકમાં પહોંચી જાઓ.
પછી બીજું શું ગમ્યું?
હે, બીજું શું?
બીજું શું ગમ્યું?
આ રોડ બોર્ડ બનાવે, રેસ્ટોરન્ટ બનાવે, ખાવા પીવાનું બનાવે, બધું બનાવે.
નાના માણસ માટે કેટલા કામ કરે આપણી સરકાર?
તો હવે ભગવાન જાણે. નાના માણસ પગાર વધારે, આ કરે તે કરે, તે એનું કામ કરે, આપણે આપણું કરવાનું. કે આપણને થોડી ખવડાવવા આવવાનું છે.
આપણે એમને પસંદ કરીશું, આપણને કોઈક રીતે તો ખવડાવશે ને કે યોજનાઓનો લાભ મળશે ને બધું.
આ બધા મળે જ છે ને લાભ તો. આપણને નહીં લાવતા આવડતું, પણ બીજાને લાભ લેતા આવડે છે.
તમને રાહુલ ગાંધી ગમે?
હે, જોયો જ નહીં તો કાંઈ ગમે
રાહુલ ગાંધી ગમે? શું વાત કરો તમે?
કદી બધા.
લોકોને શું કહેવા માંગશો, શું જોઈને વોટ આપે?
હવે તો ભગવાન જાણે થયું છે વોટ આલે.
તમે તમારી કચોરીમાં પ્યોર ડેડિકેટેડ છો, દેખાઈ ગયું.
હા.
Thank you so much. હવે આપણે વધુ પૂછવાનો ટ્રાય કરીશું. ચલો થોડું અંદર જઈએ આપણે. અહીંયા મસ્ત આ જો લાઈનો લાગી છે કસ્ટમર્સની. આપણે આપને પૂછવાનો ટ્રાય કરીએ. સર, આપનું નામ?
રીતેશ.
શું કરો છો આપ?
હું જોબ કરું છું.
શેમાં?
અર્બુદા સેલ્સ કોર્પોરેશન.
શું વાત છે. તો હવે ચૂંટણી આવી રહી છે, તમને ખ્યાલ હશે, તો શું જોઈને તમે વોટ આપવાના?
ચૂંટણીમાં તો એટલા માટે કે એ મારો અધિકાર છે અને હું કોઈ સાચા વ્યક્તિને વોટ કરું તો જેથી કરીને ઘણા એવા પ્રશ્નો છે જે કદાચ કોઈ નથી ઉકેલી શકતું, તો એ કદાચ ત્યાં સુધી પહોંચી શકીએ કે આપણે આગળ આવીએ. અને ઇવન આપણે મોદીજી તરફ જોઈએ તો પણ એવું છે કે જ્યાં પહેલાં આપણે કશું નહોતું આપણી પાસે ને અત્યારે આપણે ક્યાં છીએ, એ ખાલી ડિફરન્સ જોઈને પણ જો લોકો વોટ કરે ને તો પણ એમને એવું લાગે કે ના, હજી આપણે 5 કે 10 વર્ષ પછી આપણે ક્યાંથી ક્યાં પહોંચી શકીએ.
આપણે તમે કીધું પહેલાનું ને અત્યારનું, તમને શું એવા બદલાવો લાગ્યા છે પહેલાના અત્યારે?
ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈ લો, રોડ્સ, આરએનડી જોઈ લો, એના પછી તમે ટ્રાન્સપોર્ટેશન્સ જોઈ લો, ઘણા બધા છે એવા બદલાવ કે જ્યાં આગળ ઇવન એએમસી, મ્યુનિસિપલ કોર્પોરેશન છે કે સચિવાલય છે કે ત્યાં ઘણા એવા પ્રશ્નો હતા કે લોકોને જેને ધક્કા ખાવા પડતા હતા, જે હવે એવું નથી રહ્યું. હવે ઘણું બધું એવું છે કે બાય ઇન્ટરનેટ કે બાય ઓનલાઈન એ બધું થવા માંડ્યા છે કામ. જેમ કે આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, આ બધામાં ઘણા ફેરફાર છે. લોકો સવારના જઈને સાંજ સુધી ત્યાં બેસી રહેતા લાઈનમાં અને છતાં પણ એમના કામ નહોતા થતા, એ હવે અત્યારે તાત્કાલિક ધોરણે થવા માંડ્યા છે. એના હિસાબે એમ કહેવાય કે ના, ચૂંટણીમાં ભલે કોઈ પણ, એ મારો મત હું કોને આપીશ એ મારો વિષય છે, તમે જે પણ આપે પણ એને આપવો જોઈએ, એ જરૂરી છે.
ઓકે, તો હમણાં એક નવો મુદ્દો આવ્યો છે વારસાઈ ટેક્સનો. તમને ખ્યાલ હશે કે સામ પિત્રોડા દ્વારા નિવેદન કરવામાં આવ્યું અને કોંગ્રેસના મેનિફેસ્ટોમાં પણ છે કે સર્વે થશે ટેક્સનો, એનો ઇન્કમનો, સંપત્તિનો. તો શું લાગે છે તમને, વારસાઈ ટેક્સ આવવો જોઈએ કે ના આવવો જોઈએ અમલીમાં?
આવવો જ જોઈએ હું તો કહું.
કેમ? એટલે જે તમારી અમુક ટકાની જે તમારી સંપત્તિ હોય એ તમે સરકારને આપી,
ના, એવી રીતના નહીં, એવી રીતના નહીં. જેમ કે ઘણા એવા જગ્યાએ, ઘણી એવી જગ્યાઓ છે કે જ્યાં આગળ પોતાની માલિકી હોય ને એના કરતાં પણ વધારે એરિયા લઈ, મીન્સ ગેરકાયદેસર એરિયા લઈ અને લોકો પોતાનું બિલ્ડિંગ ને એ બધું બનાવતા હોય, તો એ લોકો માટે આવવું જોઈએ. જે લીગલી છે, જેને કોઈ એવો નથી, જેનો હક હિસ્સો છે, એને શું કરવાના?
એટલે અમુક સમીકરણોને ધ્યાનમાં રાખીને એ લોકો.
અમુક સમીકરણોને ધ્યાનમાં રાખીને એ નવા norms and rules and regulation સાથે એને છે ને લાવવો જોઈએ, જેથી કરીને લોકોને એવું ધ્યાન લાગે કે ના ભાઈ, હવે અમે ખોટું ના કરી શકીએ, જે પણ જે લીગલી અમારથી થાય એ કરી શકીએ.
ઓકે, બીજા કયા કયા એવા મુદ્દા હોવા જોઈએ કે જેની અત્યારે બહુ જરૂર છે ચૂંટણી લડતા ટાઈમે જનતા સમક્ષ?
જનતા સમક્ષ એવા તો ઘણા મુદ્દા છે, જેમ કે વચ્ચે મુસ્લિમોનો મુદ્દો પણ ઉચક્યો હતો કે જે ટ્રિપલ તલાક ને આ તે, એ બધું ઘણું સારું એવું કર્યું છે કે જેથી કરીને મુસ્લિમ સમાજમાં પણ એવું થયું છે કે ભાઈ, જે લોકો બેદરકાર હતા કે જે લોકો કાયદા કરીને ફરી જતા હતા, એ લોકોની સામે આમ જોવા જઈએ તો એવા ઘણા બધા ઇસ્યુ હવે ઊભા થતા અટકી ગયા છે કે જે મુસ્લિમ જે લેડીઝો છે એમને પણ એવું છે કે ના ભાઈ, ચલો, અમારો ઘર સંસાર વ્યવસ્થિત ચાલશે. તો એ બધા ઘણા એવા સારા ફાયદા અને ઇવન નવા પણ આવતા રહે તેના માટે સારું જ છે. આપણી જનતા માટે સારું છે કે ભાઈ, હવે આપણે એક પ્લેટફોર્મ આગળ, મીન્સ કે જે 90ના દાયકામાં હતા એ 2000માં એનાથી આગળ આવ્યા, 2020માં એનાથી આગળ જઈએ, 2030 સુધીમાં એનાથી પણ આગળ વધીએ આપણે. ઇવન જે માણસ કાલે 2000 કમાઈને ઘર ચલાવતો હતો એ અત્યારે 20,000 કમાઈને ઘર ચલાવે છે. આવતીકાલે એમની પણ શું, એમને પણ આગવું સ્થાન મળી જશે કે જેને જે નોર્મલમાં નોર્મલ વ્યક્તિ, જે પિયુન જે કહેવાય, એ પિયુનને જે કાલે 2000 કે 5000ની જોબ હતી, અત્યારે એને 10થી 15 હજારની જોબ મળે છે. તો વ્યવહારિક દ્રષ્ટિએ તો જોવા જઈએ તો ખાસું એવું કામ સારું થયું છે. નથી એવું નથી થયું કે નથી થયું. હવે ઘણી વખત આપણા ગેસ સિલિન્ડર, ઇન્ડિયન ગેસ જે કહી દઈએ, જ્યાં સુધી ઓનલાઈન નહોતું ત્યાં સુધી બરાબર છે કે ત્યાં ઓફિસે જઈને પર્સનલી જવું પડતું અને લખાવવું પડતું. હવે બાય ઇન્ટરનેટ, બાય ઓનલાઈન આપણે બધું જ, ઇવન આપણે કમ્પ્લેન પણ કરી શકીએ છીએ. ઇવન આપણે કદાચ એજન્ટ ના માનતો હોય કે ના સાંભળતો હોય તો આપણે બદલી પણ શકીએ છીએ. એવા બધા ઘણા બધા નોર્મ્સ છે. એટલે લોકોની રોજિંદી જીવનમાં જે ફાયદાકારક હોય એવા નોર્મ્સ હોય તો આપણે હજી બેટર આપણે કરી શકીએ.
હવે 5 વર્ષ જો ફરીથી બીજેપી સરકાર આવે છે, એનડીએ સરકાર આવે છે, તો પીઓકે વાળો મુદ્દો શું લાગે, શું થશે?
નો કમેન્ટ્સ.
આશા કરી?
થવું જોઈએ, આશા તો ઘણી બધી છે. હા, કેટલી પૂરી થાય છે એ જોવાની.
લોકોને શું કહેવા માંગશો વોટ કરવા માટે?
ના, વોટ કરવા જ જોઈએ અને જો તમે તમારા જીવનમાં 18 પછી તમે જેટલા પણ વોટિંગ કરશો એ તમારા માટે ફાયદાકારક છે, કારણ કે તમારી પેઢી તો ઠીક છે, પણ તમારી આવનારી પેઢી માટે પણ એ પ્રોગ્રેસિવ રહેશે.
Thank you so much sir, thank you so much. આપણી સાથે વધુ એક જણ છે, એમની સાથે આપણે વાત કરવાનો ટ્રાય કરીએ. If they are interested. Kachori ખાઈ રહ્યા છે, થોડું ડિસ્ટર્બ કરીશું. સર, આપનું નામ?
સંજય.
સંજયભાઈ, શું કરો છો?
બિઝનેસ.
શેનો business?
Jeans manufacturing.
Nice. Manufacturing unit after some years, like પહેલાં એક અલગ ટાઈમ હતો કે મેન્યુફેક્ચરિંગમાં રૂલ્સ એન્ડ નોર્મ્સ બધા અલગ હતા, હવે ઘણું ઇઝી થઈ ગયું છે એવું લાગે છે?
અત્યારે ઘણું ઇઝી થઈ ગયું છે, પણ બધું જીએસટી સાથે થઈ જાય તો ઘણું સારું. અડધું જીએસટીથી ફાયદો તો અત્યારે એમ નથી.
જીએસટીથી કેટલો ફાયદો થયો?
અમુક જગ્યાએ કાચું થાય છે, અમુક જગ્યાએ પાકું થાય છે. બહુ બધું એક છે, બધું એક જેવું થઈ જાય તો ઘણું સારું, બધું પાકું થઈ જાય તો ઘણું સારું.
આપણે ચૂંટણી આવી રહી છે એટલે થોડું ચૂંટણીલક્ષી સરકારના કામોને એના વિશે વાત કરવી છે. જીએસટી જ્યારથી અમલમાં થયો ત્યારથી તમને એનાથી કેટલી આશા હતી કે તમારો બિઝનેસ સુધારી શકે છે?
અત્યારે તો ઘણું ફરક પડી ગયું છે, જીએસટી પછી ઘણું ફરક પડી ગયું છે, સારું છે, પણ જેટલું પાકું થઈ શકે એ વધારે સારું અમારે જોશે. જેટલું પાકું થઈ જાય એ વધારે સારું આપણે.
બીજા અમુક કેન્દ્ર સરકારના નિર્ણયો, લાઈક આર્ટિકલ 370 હટાવવાનો નિર્ણય હોય, ટ્રિપલ તલાક હટાવવાનો નિર્ણય હોય, સીએએ લાગુ કરવાનો નિર્ણય હોય, અત્યારે મેનિફેસ્ટોમાં યુસીસી લાગુ કરવાની વાત આવી છે, એ બધા પર તમે શું તમારી કમેન્ટ રહેશે?
એ જે કરે છે ડેવલપમેન્ટ એ ઘણું સારું જ છે. એ ઘણું સારું દેખાય છે કે આમાં જે એના ડેવલપમેન્ટ છે આગળ અમારે હતું એટલું આશા છે કે એ ઘણું સારું દેખાશે. તો વોટ તો બીજેપીને જ જશે અમારું.
રામ મંદિર પર શું કહેશો?
રામ મંદિરમાં તો ઘણું સારું જ કહેવાય. અમારે એટલું પ્રાઉડ છે કે આપણે અત્યારે અમે રામ મંદિરનું જોઈએ છીએ, ઘણું સારું છે ને અમારી એજમાં જોવા મળ્યું અમારે ઘણું સારું છે.
ઓકે, તો તમે ક્યારે તમારા ફ્રેન્ડ સાથે ઇલેક્શન પર ચર્ચા કરી?
ના, હજી કોઈ અત્યારે ચર્ચા થઈ નથી.
7મી મેના ઇલેક્શન છે.
સાતમી છે, પણ અત્યારે હું શિફ્ટ હમણાં હજી અમદાવાદ થયો છું. અમારા ફ્રેન્ડ્સ છે એ બીજે સિટીમાં રહે છે.
ઓકે, તો કેવું લાગે તમને ડેવલપમેન્ટ ઓવરઓલ દેશનું, આપણે ગુજરાતનું?
ડેવલપમેન્ટ ઓલમોસ્ટ સારું છે, પણ અત્યારે જે મેટ્રો સિટીઝમાં ડેવલપમેન્ટ થાય છે એ નાના સિટીઝમાં આટલું નથી થતું. એ અત્યારે ઘણું ડેવલપમેન્ટ થવાની જરૂર છે. નાની સિટીઝમાં જે છે, જેમ બીજી સિટીઝ છે આજુબાજુની, એમાં ડેવલપમેન્ટ એટલું સ્પીડથી થતું હોય તો ઘણું સારું. હું પોતે એટલે અત્યારે ભાવનગરનો છું, પણ ભાવનગરમાં આટલું ડેવલપમેન્ટ નથી જે અમદાવાદમાં આટલી સ્પીડમાં થાય છે.
સરકારે ભાવનગરમાં હજી આપણે જઈએ તો કહેવાય કે ઘર સસ્તા છે, પણ અમદાવાદમાં ઘરનો ભાવ જો.
ભાવ અત્યારે તો ભાવનગર ઓલમોસ્ટ અત્યારે તમે ભાવ જોશો તો ત્યાં ઓછું નથી. અત્યારે તમે કમ્પેરિઝન કરશો ને તો ભાવનગરના રેટ હાઈ છે ને અમદાવાદના લો છે.
શું વાત કરો છો, સાચે?
ચેક કરી લો,
ઓ my God, જોવું પડશે હવે આ તો.
ભાવનગર જઈને એક વખત ચેક કરી લો, ત્યાં ભાવ અત્યારે હાઈ રેટ ઉપર જ છે કમ્પેરિઝન ટુ મેટ્રો સિટીઝને. એ તમે કમ્પેર કરશો
એટલે ડેવલપમેન્ટ વાઇઝ આપણે કમ્પેર કરીએ તો જેટલું હોવું જોઈએ એના કરતાં વધારે હાઈ છે.
એની કરતાં વધારે હાઈ રેટ છે.
ઓકે, સો કેન્દ્ર સરકારે એમના મેનિફેસ્ટોમાં એ પણ રાખ્યું છે કે ગોસ્ટ વિલેજીસને વાઇબ્રન્ટ વિલેજ કરી નાખશે, જેમ ધોલેરા એક એક્ઝામ્પલ છે, એના માટે શું કહેશો?
એની માટે એ થતું થાય તો એ ઘણું સારું છે. જેમ અત્યારે ગિફ્ટ સિટીમાં એટલું પ્રોગ્રેસ થાય છે, તો એ થાય તો બધાનું જેટલું ડેવલપમેન્ટ થશે એટલી એમ્પ્લોયમેન્ટ વધશે. એ અત્યારે ઘણું સારું છે. જે બહારની કંપનીઝ અહીં અત્યારે આવે છે એ ઘણું સારું કહેવાય.
ભાવનગરના લોકોનું મેં એક વસ્તુ નોટિસ કરી છે કે સરકારની યોજનાઓને બધા માટે બહુ વધારે જાગૃત છે.
યોજના, સરકારની યોજનાઓ અત્યારે હું મારે પોતે એક બેબી છે, તો અત્યારે એનું એ જે યોજનાઓ છે બેબી થ્રુ એ ઘણી સારી છે.
સરકારની યોજનાઓ કઈ ગમી તમને?
અત્યારે મારે હમણાં હજી એક વર્ષનો બાબો થયો છે, એમાં અત્યારે મારે જે યોજનાઓ છે એ બધું ડેવલપમેન્ટ ઘણું સારું છે. યોજના જે અત્યારે બીજેપીની નવી આવી છે બધી એ ઘણી સારી છે.
શું કહેવા માંગશો લોકોને, વોટ કરવો જોઈએ, શું જોઈને કરવો જોઈએ અને શું અપીલ કરશો?
વોટ કરવું જોઈએ એ કમ્પલસરી છે. હવે એ તમે એને વોટ કરો કે જે કરો, વોટ કરવું એ કમ્પલસરી હોવું જોઈએ, એ સારું છે. વોટ કરવું એ ફરજિયાત કરો.
Okay, thank you so much. તમે ભાવનગર જજો.
ઓકે.
ઓકે, ચલો આપણે હવે આમની જોડે વાત કરીશું. He was actually very eager to speak. તમારું નામ?
જીતુભાઈ નાગર.
જીતુભાઈ, શું કહેશો, ચૂંટણી આવી રહી છે, કેવો માહોલ લાગે છે?
ફર્સ્ટ ક્લાસ માહોલ છે, સારો માહોલ છે.
આપણે ગરમી બહુ છે અને રાજકીય ગરમાવો પણ એટલો જ જામ્યો છે, શું કહેશો?
તો રહેવાની જ, ઇલેક્શનમાં તો રહેવાની જ ગરમી.
પણ લાગે છે કે અત્યારે આમ પ્રોપર જામેલો છે? કારણ કે ઘણા એમ કે આ વખતે બહુ ઠંડુ લાગે છે.
પ્રોપર જામતા વાર લાગશે બેન, એક વીક રહેશે બાકી, ત્યારે જામશે પ્રોપર.
બે તબક્કાનું મતદાન પૂરું થઈ ગયું, હવે આપણે અહીંયા 7મી મેના છે, શું લાગે છે?
100% બીજેપી, મોદી સરકાર.
કેમ એવું?
બસ આપણને કામ ગમે છે એમનું, મોદી સાહેબનું કામ ગમે છે મને, એટલે મોદી સરકાર.
શું કામ ગમ્યા તમને મોદી સાહેબના?
એટલે કોઈ બી ડેવલપમેન્ટ લગાવીને કોઈ બી કામ, શૈક્ષણિક કામ હોય, ડેવલપમેન્ટનું કામ હોય, કોઈ બી કામ સારા થયેલા છે. દેશ માટે બી સારા કરેલા છે કામ એમણે.
લાઈક કયા કયા દેશ માટે સારા કામ તમને ગમ્યા છે?
દેશ માટે પહેલાં તો બોર્ડર તમારે સિક્યોર કરી એ મોટામાં મોટું કામ છે, બરાબર. પછી 370 કલમ માટે એ બી મોટામાં મોટું કામ છે. સારામાં સારું કામ રામ મંદિરનું લાગ્યું, the best.
Ram મંદિરનું કામ તમને સૌથી વધારે ગમ્યું. બીજું સરકારની યોજનાઓ જે તમને ક્યાંક અનુભવ થયો હોય?
સરકારની યોજનાનો હજી લાભ લીધો નથી, કારણ કે નાના નાના છોકરા છે એટલે હજી સરકારનો લાભ નહીં, પણ સારી છે સરકારની યોજનાઓ બી બધી સારી આવે છે અત્યારે. અત્યારે જે છોકરીઓ માટે, નાની છોકરીઓ માટે જે સરકારની યોજના છે કન્યાવાળી, એ સારી છે, સૌથી સારી છે.
ઓકે, તો અત્યારે તમે બહાર જાઓ તો તમને રસ્તા બહુ કમ્ફર્ટેબલ થઈ ગયા છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર વાઇઝ હોય, પછી હેલ્થ, એજ્યુકેશન, એ બધા મુદ્દા છે. જોબ થોડી આમ કહેવાય ને કે એજ્યુકેશન વાઇઝ અને જે એમ્પ્લોયમેન્ટ, જે વિપક્ષ કહે છે કે અનએમ્પ્લોયમેન્ટ છે, બેરોજગારી છે, પણ એવું દેખાય છે, નથી દેખાતું? બેરોજગારી લાગે છે તમને?
બેરોજગારી જેવું કશું છે નહીં બેન, બધાને સરકારી નોકરી જોઈતી હોય તો ક્યાંથી લાવવાની સરકાર? તમે એજ્યુકેટેડ છો તો એ રીતનું વર્ક કરો ને, તમને બેરોજગારી ક્યાં નડવાની છે તમને? ગરીબ અભણને કેમ બેરોજગારી નહીં નડતી? એ 500-600 રૂપિયાની મહેનત તો કરી જ લે છે એ લોકો, કેમ એમને બેરોજગારી નહીં નડતી? ખાલી ભણેલાને જ નડે છે એમ કહેવાનું.
કામ કરવું હોય એ વસ્તુ છે.
હા, કામ કરવું એ તો કરવાના જ છે ને, જેને નથી કરવું એ તો પછી બેરોજગાર બેરોજગાર કરવાના જ છે. એ મુદ્દો તો મળવો જોઈએ ને સરકારને. એક કે મુદ્દો જ નથી સરકાર જોડે, વિપક્ષ જોડે એક કે મુદ્દો જ નથી અત્યારે. કયા મુદ્દા ઉપર એ લોકો ચૂંટણી લડવાના?
વિપક્ષનું કામ, મતલબ જે વિરોધ કરી રહ્યા છે, જે રીતે લોકો કામ કરી રહ્યા છે અત્યારે, ઇન્ડિયા અલાયન્સ ફોર્મ કરી છે, શું કહેશો એના પર?
કશું નહીં, બસ ઠગબંધન છે. ગઠબંધન આવે, ઠગબંધન કહેવાય એને. કશું જ કામ નહીં કરતા, ખાલી બસ વિરોધ કરવા, મોદી વિરોધ કરો બસ, બીજું કંઈક જોઈતું જ નથી એમ. ખાલી મોદીનો વિરોધ કરવો છે એમણે, દેશનું બી નહીં, રાજ્યનું બી નહીં, કોઈનું નહીં વિચારતા એ લોકો. પોતાના ખિસ્સા ભરવાના બસ, બીજું કશું જ નહીં કરવાનું એમણે.
તમને શું લાગે છે, આ બધો વિરોધ એ લોકો કરે છે તો જનતા સુધી અફેક્ટ થશે?
નહીં થાય, મોદી ઇફેક્ટ જ રહેવાની.
કેવી રીતે કહી શકો?
હા,
ઓકે, શું કહેવા માંગશો લોકોને વોટ કરવા માટે?
બસ વોટ કરવો જ જોઈએ તમારે, 100% વોટિંગ કરવું જ જોઈએ. મેં આજ સુધી મારી જિંદગીમાં આજ સુધી વોટિંગને ડિલે નહીં કર્યું. મેં મારે સમજો ને 45 યર થયા, 45 યરમાં એક વાર મેં ડિલે નહીં કર્યું વોટિંગ. એટલે બધાએ વોટિંગ કરવું જ જોઈએ, કમ્પલસરી કરવું જોઈએ.
બિલકુલ, thank you so much. હવે વધુ એક આપણી સાથે જેમની સાથે વાત કરવાનો ટ્રાય કરીશું. તમારું નામ?
ચંદ્રેશ શર્મા.
શું કરો છો તમે?
જોબ કરું છું.
શેમાં?
સ્કૂલમાં.
ઓકે, તો એજ્યુકેશન કેવું સુધર્યું છે લાગે તમને આટલા વર્ષમાં?
એજ્યુકેશન અધર રાજ્યો કરતાં ઘણું ઓછું છે ગુજરાતમાં.
તમે એમ સમજી શકો છો કે ભાઈ કેરળ છે, તામિલનાડુ છે, ઇન્દોર છે, આ લોકોનું એજ્યુકેશન ઘણું સારું છે અને જોબ બી ઘણી સારી છે. મલ્ટીનેશનલ કંપનીમાં જોબ મળે છે. જ્યારે ગુજરાતમાં આ વસ્તુનો પ્રોબ્લેમ ઘણો જ છે.
એને સુધારવા માટે શું કરવું જોઈએ, શું લાગે તમને?
તમે એજ્યુકેશન આપો છો, જેમ કે સરકાર એમ નીતિ કરે છે કે ભાઈ નવમા સુધી કોઈ છોકરાને ફેલ નથી કરવો, તો એ છોકરા જેને લખતા વાંચતા જ નથી આવડતો એને નવમા સુધી તમે ફેલ નથી કરી શકતા, તેનું દસમાનું રિઝલ્ટ તમે કઈ રીતે આપશો? વિચારવાની વસ્તુ એ છે સરકારે કે ભાઈ તમે પહેલેથી જ પાયો મજબૂત આપો ને. હવે સરકાર છે ને અત્યારે ટીચરોની ભરતી જ નથી કરતી, એજ્યુકેશન કઈ રીતે આપશો તમે? હવે ભાઈ બીકોમ કરેલા ટીચરને કે 5,000 રૂપિયા પગારમાં ટીચર રાખ્યા, એ એમની રીતે જ કામ કરવાના છે. એટલે એજ્યુકેશન તો મળવાનું જ નથી. એટલે ગુજરાત એજ્યુકેશનના મામલે બહુ પાછળ છે.
ઓકે, હવે ઓવરઓલ દેશના વિકાસની વાત કરીએ, લોકસભાની ચૂંટણી આવી રહી છે, શું કહેશો એના માટે?
આમાં કોઈ બે મત નથી કે ભાજપ જ આવવાનું છે અને મોદી સાહેબે ઘણો પ્રોગ્રેસ કર્યો છે ઇન્ડિયામાં, અધર કન્ટ્રીના લેવલે પહોંચવાની કોશિશ કરી રહ્યા છે અને 2030 સુધીમાં 99% પહોંચી જઈશું.
2047નો મોદી સાહેબે ટાર્ગેટ આપ્યો છે કે આઝાદીના 100 વર્ષમાં ભારત ક્યાંય ને ક્યાંય પહોંચી જશે, એક સુપર પાવર બની ગયો છે.
વાત સાચી છે, મોદી સાહેબની 100%ની વાત છે અને એ જે કહે છે કરીને બતાવે છે. જેમ અધર કન્ટ્રી સારી સારી એ કરે છે એ જ રીતે ઇન્ડિયા એ રીતે જ આગળ વધવાનું છે.
ઓકે, વોટ તમે કરવા માટે લોકોને શું અપીલ કરશો અને તમે શું જોઈને વોટ કરવાના છો?
વોટ કરવો જ જોઈએ દરેક નાગરિકે, જે 18+ છે દરેક નાગરિકે વોટ કરવો જોઈએ. ઘણી જગ્યાએ જેમ કે હમણાં બિહારમાં કે ભાઈ 60% જ વોટિંગ થયું હતું. ઘણા એવા રાજ્યો છે કે જ્યાં ટકાવારી બહુ ઓછી રહે છે. એટલે કહું છું કે ભાઈ 80, 85, 90% સુધી વોટિંગ કરો અને કરવું જ જોઈએ, આ તમારો એક અધિકાર છે.
બિલકુલ. અને જે કેન્દ્ર સરકારની યોજનાઓ છે, આઈ એમ શ્યોર તમે અવેર હશો એના માટે, એના વિશે શું કહેશો તમે?
યોજનાઓ ઘણી સારી છે મેડમ, એમાં કોઈ બે મત નથી. પણ હવે અત્યારે એવું છે કે MA BEd TAT clear કરેલું છે એજ્યુકેશનના મામલે, એ લોકો જોડે જોબ નથી અને સરકાર એમ કહે છે કે ટાટની એક્ઝામ આપો, તમને ભરતી કરીશું. હવે જ્ઞાન સહાયક ભરતી કરે છે, આની પહેલાં પ્રવાસી ભરતી કરતા હતા. એટલે બેઝિક પગાર એ લોકોને કે ભાઈ 16,000, 17,000 કે 24,500. હવે એમાં ઇવન એ વ્યક્તિ ફેમિલી લઈને બેઠો હોય તો 25,000માં કઈ રીતે ઘર ચાલે? આ એક મુદ્દો છે, એમાં વિચારવું જોઈએ સરકારને. હવે ઘણા એ જગ્યાએ એવું હોય છે કે ભાઈ ઘણા લોકો અમુક ફિલ્ડમાં જેમ મંત્રી લેવલ લોબીમાં જ કે ભાઈ સંસદમાંથી રિટાયર થયો એટલે એને રિટાયરમેન્ટ પેલું પેન્શન મળે, કે પેલા કોર્પોરેશનમાંથી રિટાયર થયો તોય પેન્શન મળે, એટલે બીજી વખતે પેન્શન લાયક નથી એવું છે. તમને લોકોને ત્રણ ત્રણ પેન્શન મળે છે તો આમ નાગરિક કેમ ના મળે? વન પેન્શન કેમ ના મળે?
એ બી એક મુદ્દો છે. એ તમે ઘણા ટાઈમથી જોઈ રહ્યા હશો કે ગુજરાતમાં આ મામલે ઘણા આંદોલન ચાલી રહ્યા છે છેલ્લા 6 મહિનાથી. ઇલેક્શનના લીધે અત્યારે આચારસંહિતા મૂકેલી છે એટલે કોઈ આંદોલન નથી, બાકી 6-8 મહિનાથી આ આંદોલન ચાલી રહ્યા છે દરેક સરકારી કર્મચારીમાં, કોઈ બી ફિલ્ડમાં હોય સરકારી કર્મચારી, કે જિલ્લા પંચાયતમાં છે કે કલેક્ટરમાં છે કે શિક્ષકમાં છે કે આંગણવાડીમાં છે, દરેક કર્મચારીને આ મુદ્દો છે અને ઊભો રહેશે.
મને યાદ છે જૂની પેન્શન યોજના માટે જે આખી લડત પણ ઉપાડી હતી સરકારી કર્મચારીઓએ, એના વિશે?